ના બાઈસ નહીં આવે, મને તો દારૂની બાઈસ આવે.
મારે હુઈ જવું, મારે ક્યાંય જવાનું નથી થતો.
એ કઈને ભાન છે બોલવાની. બંધ થવાની ક્યાં કરે? તું લાવ્યો તો કોણ?
નિર્મા.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો યાર આજ છે ને અમારે કરવાનું છે પદિયા પર Prank ને પદિયો અત્યારે રૂમે છે નહીં, જો ગાયબ. હા હા, હમ જમવાનું લેવા ગયા છે.
જમવાનું લેવા ગયા છે બપોરનું.
અને હું Prank કરવાનું છે, આઈડિયા હે કઈ તમને?
પાઈ દેવાનું છે એને, પણ હકીકતમાં પાવાનું નથી, પણ પાઈ પાઈ તો
સાહેબ સાહેબ આવીએ, સાહેબ સાહેબ આવે, સાહેબ.
હા, અમારે ને એ રૂમમાં આવે એટલે અમારે બહાર જવાનું, અમારે બધા ચારે ચાર ને વહી જવાનું છે બહાર.
હમ
અને અમારે ચાર ને બહાર જઈને શું કરવાનું ખબર છે? જવાનું કપડાં લેવા, એવું બાનું છે, લાવવાનું છે રેડ બુલ.
હમ રેડ બુલ નહીં, દારૂ દારૂ દારૂ.
હા, અરે પીવાનું પીવાનું લાવવાનું છે અમારે, ચારે ને પીવાનું છે.
યાર Goa માં આવ્યા ને દારૂ ન પીએ એવું થોડું બને. પીવાનો છે દારૂ, અરે પીવાનો ને.
હા, ધોમ પીવાનું.
અરે યાર મસ્તી કરું, મસ્તી મસ્તી. તું હાસુ બોલમાં પાછો,
રિયલમાં લાગી જાય ભાઈ.
નકર એમ મારા બાપા મારશે મને. એમાં ફેમિલી Prank એવો છે કે પદ્યો છે ને અત્યારે તો જમવાનું લેવા ગયેલો છે, બપોર થઈ ગયા અને અમે છે ને કપડાં લેવા જવાના છીએ, તો હાલના બીચ ઉપર જવાના છીએ. તો એના માટે છે ને કપડાં લેવા જવાના છીએ, તો અમે છે ને રેડ બુલ લેતા આવશું, પ્લસ ગ્લાસ ને એવું લેતા આવશું. અને પછી અહીંયા આવશે ને એટલે અમે બધા અહીંયા ટેબલ છે ને પીતા આવીશું એમ. અને
ટૂંકમાં હા, રેડ બુલ ને અમારે ગ્લાસમાં નાખી દેવાનું, રેડ બુલ
ગ્લાસમાં ભરીને પીવાનું. ઓલું રેડ બુલ જે ઓલું
એટલે એ એ ઓલું
ને ખોખાના ટૂંકમાં નાખી દેવાનું.
હા કેન્સર એ દેખાડવાનું થતું નથી, એટલે એને એમ થાય કે
એ વીડિયો તમને ખબર પડી જશે કઈ રીતના કરીએ.
રેડ બુલનું કેન નહીં બતાવીએ એમ.
હા,
પછી આવે ને એટલે અમારી પાસે અંતરનો સ્પ્રે હશે, એ થોડોક શું કે આપણે ડ્રિંક જેવો સ્મેલ કરે એટલે થોડુંક સ્પ્રે કરી દેવું. અને આવે ને એટલે અમે જરીક આમ એક્ટિંગ કરશું. બધા એક્ટિંગ કરતા એટલી બધી આવડતી નથી, પણ જોઈશું, ટ્રાય કરશું. અને ફટાફટ અમે જઈએ દુકાને. હાલો ભાઈ, જવું છે કે દુકાને આપણે નથી જવું?
ચાલો ચાલો ચાલો.
હે
થોડીક વારમાં ઓલો પદીઓ લઈને આવે ને પછી આપણે નીકળીએ ને કઈ ને કઈ જઈએ.
ફેમિલી, અમે જઈએ છીએ દુકાને, ગમે ત્યાં રેડ બુલ મળે ત્યાં. અને એની પહેલાં છે ને જરીક હું તડકો બહુ છે આજ, તો મોઢું ધોઈ નાખું ફટાફટ.
અય, આ તો કયું ફેસ વોશ વાપરે છે લે?
આ છે મુસ્ટેકનું ઓશન ફેસ વોશ, અને હું ઘણા ટાઈમથી યુઝ કરું છું. આની અંદર છે ને નિશિનેમાઇટ અને લિકોરેટ કે એક્સ્ટ્રેક્ટ આવે, અને આનાથી છે ને આપણી સ્કિન મસ્ત ધોળી ધોળી થઈ જાય.
એટલે આ બે હું ફેસ વોશ લગાડીને શરૂ કર્યા તે.
આ ફેસ વોશમાં છે ને સેલિસિલિક એસિડ અને ઇલાટોન આવે, જે મોઢાના કિલને રોકે.
એટલે એટલો બધો સારો ફેસ વોશ આવે?
હા ભાઈ હા, આ ફેસ વોશ છે ને સ્પેશિયલ છોકરા માટે જ બનેલું છે, અને આમાં કોઈ હાર્મફુલ કેમિકલ નથી આવતા પાછા.
ના, તમે બધા આવું કરો.
એટલે આ Muuchstac નું ફેસ વોશ છે. આના Amazon અને Flipkart ઉપર સાત લાખ કરતા વધારે પણ તો આના રિવ્યુ છે.
અને હા, ખાસ વાત, આ છે ને તમને એકસો પચીસ રૂપિયામાં એ ઓછામાં મળી રહેવાના છે.
આને યુઝ કેવી રીતે કરવાનો?
કાંઈ નહીં, મુસ્ટેકનું ઓશન ફેસ વોશ છે ને એને પેલા હાથમાં લઈ લેવાનું છે અને થોડીક વાર કરવાનું છે આપણે મસ્ત રબ રબ કરી અને પાછું છે ને ફેસ ઉપર ઘડીક વાર કરવાનું છે મસ્ત રબ.
અને પછી છે ને આને આપણે પાણી વળીએ મસ્ત ધોઈ નાખવાનું છે. તો પછી છે ને મસ્ત આપણે ફેસ વોશ મોટું ધોઈ નાખ્યું છે. વાહ, અને થઈ ગઈ ને મસ્ત સ્કીન આપણી ગ્લો ગ્લો. અને બહુ મસ્ત ફેસ વોશ છે. તમારે ઓર્ડર કરવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને પિન કમેન્ટ કરેલો. અને ચાલો ભાઈ, મજા આવી ગઈ, ફ્રેશ થઈ ગયા. ચીડકાને આપણે જવાનું છે મસ્ત બિયર લેવા. બિયર તો નહીં પણ રેડ બુલ લેવા. ચાલો ફટાફટ. ફેમિલી, તો અત્યારે આવી ગયા છીએ આપણે દુકાને ને Prank કરવા માટે આપણે દારૂ તો અહીંયા રેડ બુલ મળે છે ને અહીંયા છે ને ઘણો બધો વસ્તુ છે. આમ જો કવડા બાપા રે, આ જુઓ તો ખરા, આ જુઓ. અને આપણે લેવાનું છે આ, એટલે એક રેડ બુલ લઈ લઈએ અને પછી કરીએ પદિયા ઉપર Prank. ચાલો ભાઈ, તો આપણે છે ને બે રેડ બુલ લઈ લીધા છે. ફેમિલી, અત્યારે છે ને પાછા આવી ગયા છે રૂમે ને હજી પ્રદીપ આવેલો નથી. તો આ ભાઈ ફોન કરે છે, અમારે અહીં સેટઅપ કરવાનો છે અને આજ કરવાની છે અમારે પાર્ટી ફૂલ.
સેટઅપ બધો રેડી થાય છે. ભાઈ કાઢો કાઢો.
એ પ્રદીપને ફોન તો કર.
એ ભાઈ પદિયાને ફોન કરીએ આપણે.
એ રે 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 પેલા ગ્લાસમાં નાખીને તૈયાર કરવું ને.
હા, એ તું કર.
પદિયાને ફોન કરી પૂછી જોયું ક્યાં.
હા,
હાલો, એટલે ક્યાં રોકાઈ ગયો?
બસ હાલો આવો, પાંચ દસ મિનિટમાં આવો.
એટલે આવે મારે ભાઈ, આવે ભૂખ લાગી. કેટલીક વાર લાગશે?
હા અરે હાલો આવો, બધો ભોગો આવ્યો.
હા વાંધો ને, આ વાર
અહીં આવે છે તો આ ગ્લાસમાં નાખવું ને.
ભાઈ આવે ખાલી દસ મિનિટની વાર, દસ મિનિટ લગભગ મૂકી દે.
ચાલો દસ મિનિટમાં આવે તો અમે છે ને એને ખબર પડે નહીં એમ કેમેરો તો આમ મૂક દઈ, પછી જો Prank થાય એની ઉપર.
આપણે સેટ કરી નાખીએ. અને આ આ દેખાડજો પેલા ભાઈ રિયલમાં ભાઈ આપણે આવડું આ છે.
આ દેખાડજો, નકર ઘેરે મારશે,
અને બસ
નકર
એ ઘડીક તોડવાનું નથી,
કા
તોડ નહીં.
કઈ નહીં વાંધો નહીં.
ઉભર ઉભર, આ એક તોડ નહીં.
હા ભાઈ
રેડી?
રેડી ને ભાઈ?
મારે
બસ બસ એટલું જ.
આ
એ એટલું એટલું
યાર જો ઓરિજિનલ મેં એને ક્યારે નું પીધું.
ઓ ચારે સુધી મેં રેડ બુલ કઈ જને પીધું
જો ઓરિજિનલ એવું લાગે તમને કે આર્યો ને એવું હોય છે,
પેલ.
મેં મેં તો પીધું હો ભાઈ.
મેં પીધેલું ભાઈ,
પણ હે રેડ બુલ ભાઈ જો.
ચાલો આપણે ફિક્સ કરી નાખીએ ફટાફટ. ફેમિલી, તો આપણે માઇક તો કાંઈ અહીંયા રખાય નહીં, એટલે છે ને હાથમાં ગમે ત્યાં રાખી છે. અને આ સ્પ્રેમાં છે ને જરીક સ્મેલ આવે કે મતલબ વધારે સ્મેલ આવે એવી. ને આપણું રેડ બુલ છે, આને છે ને એટલે ક્યાં જાય, આને હતાડી દઈ અને આને સ્પ્રે કરી દઈ.
એ ભાઈ
હમણાં પ્રદીપ આવે એટલે ખબર પડે. કેમેરા બધા સેટ થઈ, હમ બધું સેટ કરી, કેમેરા કાંઈ સેટ કર્યો, એક કેમેરા આમ પાછો જાય જોઈ પ્રદીપ આવે પછી શું થાય કે એક ગ્લાસ લાવતા ભૂલી ગયા તો અમે બે પાર્ટનરમાં પીવું.
એ લા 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 અહીં હતા તો આ ડબલું એ લાય, આને હતાડી દો. અમારે એક ભાઈ એમ નામ રહેશે.
ત્રણ જ ગ્લાસ છે.
રેડ બુલ જ છે ને, બીજું કંઈ નથી.
એ તો રેડ બુલ જ છે.
એ થોડું થોડું રહેવા દે તો ઓલો હમણાં આવતો જશે. ચાલો ભાઈ.
ગળસટું મજા આવે એવું, ગળસટું મજા આવે.
હમ
એટલે ભાઈ થોડુંક રાખજો ને, ઓલાને ખબર કેમ પડશે?
કઈ નહીં કઈ નહીં રાખશે.
હમ બસ
આ એના માટે રેડી.
હમ
એક્ટિંગ હિરકી કરજો હો બધા.
A few inches later.
આ ખોલ ખોલ જા તો ખોલ, દરરોજ ખોલ.
ઓકે.
ઓકે
હાલે એટલે બહાર તો બહુ ગરમી યાર. પછી તારા ચંપલા ચંપલા આવી ગયા, હું કહેતો ને મને ચંપલાનું.
હમ
અને આમાં બધાના Goa સૂટ ને એ છે, ફેરી વાળું છે. આ બધા આપણે આપણે નાવા જવાનું છે.
ભાઈ ભાઈ
નાવા જાહું આપણે.
અને શેમ્પુ ને એવું બધું આમાં છે. હવે બધા કમ્પ્લીટ થઈ જાવ, સાંજે ઉપડી Goa નાવા. રેડી?
ક્યાં નાવા જવું છે?
ક્યાં?
નાવાને જવાનું, આ બધું લાયો તો હું નાવા જવાનું.
મારે કઈ ના નહીં જવું.
નવું નથી કઈ.
હમ
હે ઓલો દરવાજો બંધ કરતો.
કઈ નહીં.
આ શું બધું દતિંગ
દરવાજો બંધ કરી દે. એ સોડા હે, સોડા.
આ બધા શું દતિંગ આજે?
સોડા સોડા. મારો ઉસ
ઓલું હે
આ સોડા કઈ પીવા તો દે મને.
એ નો પીવાય તારે.
પણ મને શાકવા તો દે, કઈ સોડા હે?
એટલે ઓલી હે, ઓલી કેવી છે? પેન્ટા હે, પેન્ટા.
અને બાઈસ નહીં આવે મને તો દારૂની બાઈસ આવે.
સોડા એલા, સોડા આને દે દે તો, લાય તો સોડા દે તો આને.
દારૂ.
આ બાઈસ એવી આવે છે.
લા નો પીવાય.
હુસ મારે.
પહેલા સફાવો તમને આવું કરવા કીધું તું?
હા, મેં શું કર્યું?
સોડા એલા, સોડા.
એટલે Jack સોડા લાયો ને એમ પીધી.
મેં કઈ કર્યું જ નથી.
સોડા જ છે.
સોડા નથી પીધી. ઘરે આપણે બોલી કરીને આવ્યા હતા કે ભાઈ આવું નથી પીવાનું, તો તમે એટલે આવું કર્યું.
એટલે સોડા
પણ તમને કીધું હતું એટલે આવું ન પીવાય, એટલે આ નો સારું લાગે, કઈ કરતી ના હોય કરાય આવું કરાય.
કે
મેં ન કર્યું. આજ Jack લાયો તો ભાઈ.
લાય આમાં નથી પીવાનું હવે. હું ક્યાં?
હું ના એટલે
પણ તને ના પાડી ત્યાં આવું નથી પીવાનું.
એટલે સોડા યાર લાય ને થોડીક તો પીવા દે યાર, મજા આવે.
પણ ઠોક્યા તને કહું ઘરે બધા ખબર પડી જાય, જોતા હોય અમે આ બધું નો સારું લાગે.
મારે આને આ લાયો તો મારે હાટુ આ લાયો તો.
એટલે આને હજુ પીવું હોય. આ કરવા આપણે અહીંયા આવ્યા છીએ.
હવે ત્યાં જવાનું.
બોલી કરીને આયા હતા ઘરે કે આવું કઈ નથી કરવાનું.
એટલે પણ આ લાયો તો એટલે મેં નથી પીધી.
હવે આપણે ત્યાં જવા રે.
મારે હુઈ જવું, મારે ક્યાંય જવાનું નથી થતું.
એક કઈને ભાન છે બોલવાની, બીજી વાર એક તમને લાવવું જો તમને ખબર પડે.
એટલે પણ હાસુ નતો એટલે એમ પીધું જ નહીં એવું
નાવા જવું દરિયા.
એક કઈને કઈ નાવા જવાનું શનિ મહિને
કઈ.
નાવા જવું છે ને તારે? હા, હાલો હાલો, નાવા જવું.
ક્યાંય નથી આવવા જવું. તમને નાવા લઈ જાવ આવી હાલતમાં? ના પાડી દે તમને આવું ન કરવાની.
એટલે પણ હવળું બોલ ને, હવળું બોલ.
કરવાનું હોય કરાય, એવું કરવા આયા તમે બધા.
થોડા થોડા ઓલામાં આવી ગયા થોડું.
હમ હવ
થોડુંક લાગે.
થોડુંક વાળીને મૂક્યા આમાં
એ સોડા ખોટા પૈસા દીધા હે.
નાવા ઓલા હા તા અહીંયા કરીને બેઠા
વાળ એક આઈડિયા હો. એટલે આટલા તો તમને મૂકીને જતો નતો.
ના એટલે એટલે એ આ બે ગયા હતા ને, આ એક આ ને આ બે લાયા હતા.
નહીં, એમ બધા જા ખોટું બોલ.
હું નતો આવ્યો, આ બે ગયા.
જે હોય ઘરે કઈ કહેતા નહીં, નકર મારો વારો ચડી જશે. મારા ભરોસે તમને બધાને લાયો તો
હુસ મારે.
લાઈટ ખરા પીવી હે.
એટલે પીવા વાળી ને તો આમ સાનમાની હોઈ જા અને કાલે હવે નીકળી જાવ આપણે, આમ નથી રહેવું Goa માં.
ઓલે પરે
આ પહેલી વાર મેં કીધું તમે Goa ને જો એટલે લઈ ગયા, એટલે આવું કરવા કરી લાયો તો. અને લાયો તો કોણ એ ક્યાં પેલા મને
સોડા જોરદાર લાવ્યો. કાં Jack Jack સોડા.
જોરદાર ને ક્યાં દેશ તું લાયો તો કોણ?
તું ડબલ ડબલ દેખા છે.
ડબલ ને ક્યાં કરે તું?
તું આયા હો ને.
લાયો તો કયો એ ક્યાં પેલા મને?
એ પદ્યા બંધ થઈ જા.
બંધ થવાને ક્યાં કરે તું? લાયો તો કોણ?
તું આયો હો ક્યાં આવ્યો?
નિર્મા.
હાલ તો આ આ કાળા ટી શર્ટ વાળો.
એટલે આ Jack ભાઈ તમે યાર આવું કરવાનું છે? મારે રોજાના ઘરે બે બે વાર ઉઠવાનું હોય એટલે એને મારે પ્રોબ્લેમ થાય હવે.
હા, લાલ ટી શર્ટ વાળો લાય તો હારી તો.
એના ભાઈને શું ખબર પડે? ઝીંગા ખાવા નકરી ખબર પડે.
હા, પરાણે અમને ભાઈ અમે ના પાડતા હતા,
એ ભરાણી ને ભાઈ
મેં ના પાડી હતી હું.
અમે ના પાડી હતી.
એક કામ કરો, સાઈ મહિના બધા હોઈ જાઓ અને હમણાં હવે સાંજે સાંજે નીકળવું હોય, નથી રહેવું Goa માં, એક નહીં થાય રાખવાનું.
નાવા જવાનું હે.
ઘરે ગયો તો ઘરે ન
સાની મનીના હોઈ જાવ અહીં અને
દરિયામાં નાવા જાવ.
ગયો તો યાર, ઘરે
ઠેલા કરો નકર પેક.
તું તું ઘરે વાત ન કરતો.
ન ગયો તો.
વાત ને ક્યાં કરો આવો? મારે હવે કેમ હાસુ તો કેવું ને મારે મારે હું તમારે લીધે ખોટું બોલવાનું બધા ઘીરે?
એટલે હા પદ્યા યાર,
એક વાર બસાવી લે, એક વાર બસાવી લે. હવે નહીં પીવું,
એક વાર ને ક્યાં કરો તમે? મને નથી ખબર તમે બધા આવું પીવો, નકર તો તમને મૂકીને જ ન જાવ.
હવે કોઈ દી નહીં પીવી. હાસુ
હું યાર કોઈ દી ના પીતો યાર. આને હું ભાઈ મને ન ખબર, માથું દુખે.
તમારા લીધે થી મને ક્યાંય બહાર નહીં જવા દે એટલી મને ખબર પડી ગઈ.
આજથી બંધ. હમ ખાઈ લો બસ, હમ હમ.
હમ નહીં ક્યાં કરો હવે તમે? આ પી જતા હોય હું હમ હાસા ખાય.
એટલે માથું દુખે.
ના ના ભાઈ, બધા ખોટું ખોટું કે,
તમે સાની મનીના હોઈ જાઓ અને હાજર નીકળવી.
ખોટું ખોટું કે બધા.
હું ખોટા ની આ બધા ધતિંગ કરવાના હે?
રેડ બુલ પીધું, રેડ રેડ બુલ પીધું.
આ સુગંધ આવે હે આ દારૂ. હું રેડ બોલ આ દારૂ સ્પેશિયલ વાય છે. રેડ બોલ ની આવી સ્મેલ આવે ને મને ખબર પડે.
દારૂ ની તો ઓલે પર
તું સાની મનીના હોઈ જા.
એટલે
એલા ભાઈ આની આવે.
એટલે આ મજાક કરીએ ભાઈ, મજાક કરીએ યાર.
યસ યસ, મજા કરી યાર.
તું જો આ ક્યાં ડબલો, તું આ જો, આ જો, તું જો રેડ બોલ.
એ મને સમજાવવામાં
અને સ્મેલ આલી, સ્મેલ આલી.
આ તું જો મારા હાથમાં મારે એ ઓલો બની.
સ્મેલ
તું જો આમ જો, ઓલા ઓલા એક મોબાઈલ આમ ગોઠ્યો જો, એક જો આ ગોઠ્યો, આ વનરાજભાઈ મોબાઈલ ગોઠ્યો.
જો એક કેમેરો અહીંયા, એક કેમેરો અહીંયા જો.
એટલે બધું પોપટ બની જવાનું.
Prank થઈ ગયો તમારી સાથે.
હાલો હાલો દરિયામાં નાવા જવાનું.
તને સાચું લાગી ગયું છે ને?
હા જો માએ કે હાથમાં રાખ્યો.
એટલે યાર હજી આવો ઓલા નો કરાય યાર તમે યાર.
તું જો માયા હાથમાં રાખ્યો તો.
એ હાચું લાગી ગયું આને.
એટલે પણ આ જો,
ઘરે પડી ગયો, ખબર પડી ગઈ હોય ને તો આપણે મોકલાય નહીં. આવા પ્રેમ કરાય ને હાસુ લાગે બધાને.
એટલે આ પણ રેડ બુલ હે માર ભાઈ. તું જો આ
આ તો એનર્જી ડ્રિંક છે.
કાંઈ કાંઈ નહીં, હાલો અમે આને આને સમજ આને આને સમજાઈ દઈ ફટાફટ ને હવે જવાનું છે આપણે કે બોલા બાઘા
Prank હતો, Prank હતો.
બાગા બીચ ઉપર નાવા.
બાઘા બીચ ઉપર પીવા અમારે બધાયને. ચાલો આપણે એટલે ના હાલો હાલો ભાઈ નાવા જાય છે એમ બાઘા બીચ ઉપર
એ પીવા નહીં, નાવા આલ્યા.
ચાલો ચાલો.
થઈ જાય ફટાફટ તૈયાર. ફેમિલી તો આપણે બધા Prank થઈ ગયું છે આ ભાઈ ઉપર અને અમે બધા તૈયાર થઈને આવી ગયા છે.
બહુ મોટું Prank કરી નાખ્યું.
અને આ તો <laughs> જૂનો ને જાણીતો
જૂનો જાણીતો
મારે એવા સડા નથી પહેરવાના.
અમીર.
આ શું છે તો ચડ્ડો નથી, આ સપરીત છે તો લે જો.
મારે તમારે જેવું સપરે નથી થવાનું.
સપરી છે, દેખ સપરી છે, પણ જૂનો છે.
તો હવે અત્યારે આવ્યા છે પાછા એના બીચ બાઘા બીચ ઉપર. અને જો અત્યારનો નજારો ટાટાપોરનો બહુ મસ્ત છે. તો ઘડીક વાર ફોટોશૂટ ને એવું કરી. બાકી આ બધા લાઈનમાં દેખાય ને બધા બહાર જ છે, ત્યાં ગયા નથી પણ પછી જઈએ આટો મારવા. પણ અત્યારે છે ને પેલા ફોટોશૂટ ને રીલ્સ ને એવું બનાવી નાખીએ ફટાફટ. ચાલો તો બધા લાગી ગયા છે. ઓહો
વાકા જીકી તમને જલપરા દેખાડો, જલપરા
કાહે જલપરા કાહે કઈ ગયા આમ વૈયા જાય જલપરા. અહીંયા બધા દડતા હતા આગળ જલપરા. અહીંયા બધા ભાઈ ઠેઠ ઓલા પર બધી બધા નાય જ છે જો ભાઈ સાહેબ. અને ઓલા પર પાણી આવ્યું ડું.
ચાલો ચાલો બહાર નીકળો, કાંઠે નીકળો, કાંઠે. કોકનું ચપ્પલ જાય છે તો સપલા બહુ જાય છે અહીં બધાને, કપડાં ને ચપ્પલા અંદર બહુ વ્યા જાય છે, પાણી આવે કે એટલે. ચાલો તો બાકી દરિયા કિનારે અમે ઘડીક વાર મસ્ત બધા એન્જોય કરીએ ભાઈ. સનસેટ થાય છે ને, વાહ વાહ, આ મજા અલગ છે Goa ના બીચ ઉપર. હે ફેમિલી, તો ઘણી બધી વાર ફોટા ને એવું પડ્યું છે ને ભાઈ. આ છે અહીંનું Goa નું નાઇટ નાઇટ લાઇટિંગ. હવે ક્યાં
નાઇટ વ્યૂ અહીં જોરદાર આવે છે, જો આપણે જોવાનું છે એક કલાક.
ક્યાં જવાના?
હવે આપણે જવાનું છે પબમાં
પબમાં થઈ નથી નહીં હવે
ડાન્સ કરને.
ડાન્સ કરવા.
ક્યાંય નથી જવું.
ના ના, એવું નથી જવાનું, કારણ કે આપણને એવો કઈ શોખ નથી.
રૂમ પર જાતે.
હવે મિત્રો સાંજ પડવા આવી છે એટલે ઊંઘ થાય, આપણને ઊંઘ આવે બહુ, એટલે હુવા ઉપડવી.
ક્યાં હવે ભાગવું ને રૂમે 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 ભાઈ બહુ બધી રીલ્સ બનાવી, બહુ બધા ફોટા પડ્યા છે, એ બધું જોઈ લઉં.
ભાગવાનું તો રૂમે.
જોવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં લિંક આપેલ છે ડિસ્ક્રિપ્શન. રૂમે પૂકી જાય ને બધા છે ને, બધા ફોનમાં જો એક બે ત્રણ ચાર બધા ફોનમાં. આ ભાઈ શું કરે છે અહીંયા? કા મંગાવે ભૈયા?
પિઝા.
ખાવાનું મંગાવે છે ભાઈ. અને રૂમે પૂકી ગયા છે. ચલો ભૂખ લાગી છે, પછી કરશું વિડીયો એડિટિંગ. અને આ મજા આવી ગયા છે Prank કરવાની. અને બીજું કંઈ નહીં, તમારે ફેસ વોશ છે ને ઓર્ડર કરવો હોય કે તો મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને પીની કમેન્ટ કરેલી છે, તો મુસ્ટકનો ફેસ વોશ મંગાવવો હોય તો જરૂર મંગાવી શકો છો. અત્યારે ઓફર હાલે છે, તો જાઓ ફટાફટ ઓર્ડર કરો. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાઓ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ, બાય બાય.